હાલો મિત્રો, desilifemadhavfarm આપનું સ્વાગત છે. અને મિત્રો, આપણે બે દી થયા, બે દિવસ થઈ ગયા આમ તો રેન પાઇપ દ્વારા પીએચ ચાલુ કર્યું છે સાત નંબર જીરુમાં. પણ આપણી કરમની કઠણાઈ એવી હોય ને તે ઓલી કહેવત નથી કે માઠી હોય ને એમાં માઠી પડે અને સૈતમાં સૈત પડે અને અસૈતમાં અસૈત પડે. આપણે જ્યારથી પીએચ ચાલુ કર્યું ને ત્યારથી હવામાન બગડ્યું છે. અને આપણે હું પીએચ આપતા નથી, પણ જે મેટાલિક્સ પાવડર અને હ્યુમિક એને બેને થડમાં ઉતારવા માટે આપણે પીએચની વ્યવસ્થા ચાલુ કરી છે અને રેન પાઇપ દ્વારા કરી છે. અને આછું આછું ખાલી એના છોડનો મૂળનો વિકાસ થાય ને એટલા માટે આપણે પીએચ ચાલુ કર્યું છે. તો પીએચ ચાલુ કર્યું છે, હવામાન ખરાબ થયું છે અને જીરાને મહત્ત્વમાં મહત્ત્વ હવામાન નડતું હોય ને તો ગિરનારી. તો આજ ત્રણ દીથી આ ગિરનારી વાય છે, પણ આજે સવારમાંથી થોડુંક ગિરનારી વધારે વાય છે. આજે સવારમાંથી એ ને કે સવારે દસ વાગ્યા આસપાસ કલાક વાતાવરણ બગડે અને પાછું વય હું સ્થિર થઈ જાય. પણ આજે એવું લાગે છે કે આજે વધારે વાતાવરણ થોડુંક ખરાબ થયું છે અને જીરાને પિયત આપ્યું છે એટલે થોડુંક અસર વધારે કરશે. તો આપણે પહેલાં એક રાઉન્ડ મેટાલિક્સનો મારેલો છે, પ્લસ મેટાલિક્સ પાછું જમીનમાં આપેલું છે અને પાછું આજે મેટાલિક્સનો એક રાઉન્ડ લઈ લઈ ભેગું બીજી ઘણી બધી દવા છે, જો કે એટલી બધી નખાય નહીં પણ નાખીએ છે તો તમને કહું કઈ દવા નાખું. અને જો આમ પાછળ દવાનો રાઉન્ડ ચાલુ છે, મારી પાછળ દેખાય તો, અને આ બાજુ પાછળ પિયત પણ ચાલુ છે, એટલે બધી બાજુ કામ ચાલુ જ છે. તો તમને બતાવું કઈ દવા છાંટું હું એ પહેલાં ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયો ગમે તો લાઇક શેર કમેન્ટ કરી દેજો, કારણ કે શેર જરૂર કરજો. હવામાનને કારણે જે વાતાવરણ થોડુંક અસર બેઠીને એના હિસાબે દવાનો એક રાઉન્ડ લેવો જરૂરિયાત છે. તો જોઈએ આગળ. જો આ દવા છાંટવાની ચાલુ કરી દીધી અત્યારમાં આપણે. હવે રાઉન્ડ કયો લઉં હું એ તમને હું પહેલાં કહું, કારણ કે પહેલાં તો આપણે શું છે, આમાં એક મોલો મશીનનો એટેક છે અને જે આ મોટર ચાલુ છે, અવાજ આવશે, પીએચ ચાલુ છે, આ બાજુ જો રેન પાઇપનું પીએચ ચાલુ છે, આરસી આરસી ફુવારી થાય છે. તો પહેલાં તો હું તમને હે ને કહું, દ્રાવણ બનાવેલું છે આપણે થોડુંક. જો આ પ્રાઇડ છે અને આ છે કિફન, કારણ કે આપણે થાયોમ એક્ઝામ નાખેલી હતી ને એમાં આપણે રિઝલ્ટ ના મળ્યું, બરાબર. હવે થાયોમ એક્ઝામમાં રિઝલ્ટ ના મળ્યું એટલે હવે આપણે આને ટોલફેન પાયરાડ આવે, ટોલફેન પાયરાડ નામની પંદર ટકા એ આપણે નાખી છે, બરાબર, આપણે મોલો મસી માટે. અને આ છે પ્રાઇડ, આપણે દેશી ભાષામાં આને પ્રાઇડ તરીકે ઓળખીએ છીએ. બેનું કોમ્બિનેશન થાય ને તો મહીનું રિઝલ્ટ મળે, બરાબર. હવે આપણે છે ને થોડુંક કાર્યનું કારુભાઈનું ધ્યાન રાખવું પડે, કારણ કે એ હાલતા આવી જાય. હવે વાતાવરણ ખરાબ છે અને દાણા ભરાય એટલે ત્યાંથી આપણે પચાસ દિવસ પછી એનો રાઉન્ડ ચાલુ કરવો જોઈએ. તો આ આ એર્ગોન છે, બરાબર. આ આપણે જૂનામાં જૂની અને જાણીતામાં જાણીતી કંપની છે. તો એક એર્ગોન આપણે ભેગું નાખીએ છીએ અને પ્લસ ફૂગનાશકમાં એક આયે ભેગું આપણે નાખીએ છીએ ટેબુ સલ્ફર, બરાબર. હવે આનો આપણે આ એક કિલાનું પેકિંગ છે ટેબુ કોલાજોન, એ ફૂગનાશક જ છે. બે ફૂગનાશક છે અને મેટાલિક્સ પાવડર નાખી છે, એનું આ દ્રાવણ બનાવેલું છે. મેટાલિક્સ આપણે ગયો રાઉન્ડ માર્યો ને એમાં ચાર ટકા હતું અને આ છે ને એ ચોત્રીસ ટકા છે, એટલે થોડુંક ઓછું નાખવું પડશે, પણ આનું રિઝલ્ટ જોરદાર મળીએ. અને અત્યારે મેઇન પ્રશ્ન હુકારાનો છે, કારણ કે જો હજી આપણું આ જીરું છે આમાં ક્યાંય પણ હુકારા બાબતનો શબ્દ હજી આમાં ક્યાંય દેખાતો નથી આપણે, કારણ કે આ થોડુંક નવું પડ્યું છે. પણ આવી જાય ને તો વાર ના લાગે, હવામાન ખરાબ છે અત્યારે, થોડીક જીરાવાળાને કઠણાઈ કહેવાય. એટલે આપણે એડવાન્સ પગલાંના ભાગરૂપે એક રાઉન્ડ મારી દઈએ છીએ. કારુભાઈ છે એ કંઈ આવી જાય એનું કંઈ નક્કી નહીં, હુકારો છે એ કંઈ આવી જાય એનું કંઈ નક્કી નહીં. અને ફ્લાવરિંગમાં તો આપણે ઓલી વખતે મારેલું છે કોરોમંડલનું, એટલે એ કંઈ ફ્લાવરિંગની આમાં જરૂર નથી. અને આ આપણે રેન પાઇપનું પીએચ આપીએ ને એ તમને બતાવી દઉં. જો આ રેન પાઇપનું પીએચ છે, આવી રીતે આમ આ ત્રણસો ફૂટની પાઇપ હોય, હવા ત્રણસો ફૂટની, પણ આમાં આપણે અત્યારે હાવ નાના નાના કટકા છે, એટલે પ્રેશર થોડુંક વધારે છે અને વાલ પણ ખોલવો પડ્યો છે. અને આ છેલ્લું પીએચ છે, હવે આને પાવું નથી, પણ પાવાનું કારણ આ છે કે મેટાલિક્સ ને હ્યુમિક બે થડમાં ઉતરી જાય વહેલી તકે, એટલા માટે પાઈ છે. તો મિત્રો વિડીયો કેવો લાગ્યો એ કમેન્ટ બોક્સમાં જરૂર જણાવજો. અને આપણે આમાં મોલો મશીનો એટેક કહેતા હતા ને, એ પણ આમાં સારો એવો છે, તો એના માટે આપણે રાઉન્ડ એક લઈ લઈ. જે આ મોલો મશીનો એટેક છે, જો અમુક છોટામાં છે, બરોબર, આમાં છે, પાછો આમાં છે, પાછો આમાં નથી. અને દાણા પણ બિલકુલ એકદમ ભરાવા માંડ્યા છે. હવે કારુભાઈનું એક ખાસ ધ્યાન રાખવું પડે આમાં, હવામાન ખરાબ હોય ને એટલા માટે. તો મિત્રો વિડીયોને શેર કરી દેજો અને કમેન્ટ બોક્સમાં જરૂર જણાવજો.